તો જય માતાજી મિત્રો, આજે આપણે ખેતર આવ્યા છે અને બે દિવસથી બહારગામ ગયા હતા, તો આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે ખેતર આવીને આપણા એરંડાવાળા. જોયા છો, આ છે એરંડાવાળું ખેતર. તો આપણે ક્યાં ગયા હતા અને કયા ગામ ગયા હતા તે જોવા માટે કન્ટિન્યુ વ્લોગ જોવાનું ચાલુ રાખો. તો હવે આપણે ટ્રેક્ટર લઈને બહારગામ જવા માટે નીકળી ગયા છીએ. તો હવે આપણે બહારગામ આવવાનું હતું, ત્યાં આવી ગયા છે ટ્રેક્ટર લઈને, ત્યાં ખેડવા માટે આવી ગયા છે ખેતર. તો આપણે ગયા હતા બહારગામ ને ઘરે આવીને રૂ ભરવાનું સગડામાં આપણે ચાલુ કરી દીધું છે.
બહુ જ મોટો હતો. નવકાનો પડવાનો.
તો મિત્રો, આ છે રૂનો ઢગલો, જોઈ રહ્યા છો તમે. અને હવે આપણે ભરવાનો છે આ છગડામાં, તો ભરવાનું આપણે ચાલુ કરી દીધું છે. કેમ?
ચક નાખી દઈશ, એ ફૂટી જાય.